હેડ અંબાજી દૂરે લગાડી અંબે માની યાત્રાની.
લે તું અંબાજી લગાડી.
હેડ એ ડુંગરો આઈ જો.
અલ્યા આવું હું ફેંકો હાલ ના હાલ.
એટલે છો આ ડુંગરો વાળા જુઠ્ઠું બોલે.
પટકાઈ નાખ્યા. પણ આઈ જાય. ઓહો હો, કેટલી વસ્તી અંબાજી જઈ રહી છે. ઓહો, મારે જવું પડશે અંબાજી. પણ હારું હેડતું જવું કે શેમાં જવું? કોકમાં તો જવું પડશે ને. પેલા બધા કહેતા તો ખરી તારું જઈએ. હા ના, ત્યાં કેમ્પ એમ રાખ્યું હશે ને, ત્યાં બધી સગવડ હશે. આ વખતની જે 2025ની જે ને ભાદરવી પૂનમનો જે અંબાજીનો જે મેળો અને ત્યાં જે પગપાળા સંઘ, ઓહો મજા પડી જશે ને. આ વખતે કોક એલી વખતે તો કોક રાખવાનું નહીં, તો આ વખતે બહુ જ ભીડ હશે અને એટલા બધા કેમ્પો હશે ને, મજા પડી જશે. હું કહું ને, આપડે મારા ભાઈબંધને આ રીલ દેખાડું ને એને કહું તું એ હેડ માંગાતી, મજા પડી જશે. ઓહો, મારા ભાઈબંધને કહેવા દેજે હવે. જઈએ અંબાજી. અલ્યા ગાબા, જો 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 અંબાજીનો મેળો. અલ્યા ગાબા ઉભો થા, ઉભો થા લે તું.
હા, હું છું લે.
અલ્યા જો રીલ જો ગોડા, ચીવી કેમ્પ ની મજા છે. અલ્યા ચેટલી વસ્તુ હેડીને જાય છે. હું આપણે જઈએ અને ત્યાં કેમ્પમાં તો બધું મફત,
મફત લે ઓલે. આમ ખાવાનું તો ચેવું ચેવું હે.
તાર બધું મફત. અને ચેવું ચેવું મોય પીઝા, બર્ગર ને અને આઈસ્ક્રીમ ને ગલે ફોન ને બધું હું હું હશે.
વાત સાચી.
ઓ મજા પડી જાય. હું કહું
એ નહીં, હું કહું આજે જવું આપડે.
આજે જઈએ અને હું કહું એક પેલા વ્યક્તિને ઓળખી લઈએ, આપણે પેલા વ્યક્તિને લઈ જઈએ, મજા પડી જાય ને.
હવ હવ
હું તો કોઈ દક્કે લેવાની જરૂર નહીં. આ ખીજો હે ને ખીજો બધે અંદર ને ત્યાં તો ઊંઘવાની રહેવાની.
કીજો, હવ કીજો.
હા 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 હા, ચી મજા પડી જાય.
હવ
સગવડ તો આ રીલ જો ખાલી, ચી વસ્તી મોજ કરે છે.
આપણે જયું.
તાન આપણે પગ પર ભક્ત બની જઈએ ને અને બસ મજા કરીએ ત્યાં જઈ.
હા
અને હું કહું અહીંથી હેડ અત્યારે જઈએ અને કશું લેવું નહીં, પૈસા એવું કે પરવા આપડે તો આપણે મફત ખાવાનું, આપડે તો મજા પડી જાય.
હવ આપણે મફત નું ખાવાનું. તાણ.
પેલા પેલા કહીએ, પેલા ભાઈ ને પેલો હતો ને આપણો ભાઈબંધ પેલા આવવાનું કહેતો તો એને લઈ જઈએ.
હોવા હોવા.
હેડ હેડ હવે તું હેડ જલ બેઠ દે ફટાફટ હેડ જે હેડ જતા હેડ જે યાર.
હવ હાલે લે, જલ્દી જલ્દી હજી.
અલ્યા હારું અંબાજી બધો જોઈએ ના પર તો મારે વિચાર અંબાજી જવાનો. એટલા તો હારું હારું ખાવાનું હોય. હા, ચેવી મજા આવે હારી મફતનું ખાવાનું કુના ના ભાવે. જબ્બર આમ ગુલ્ફી સમોસા ને એવું બધું મળે.
એ ચગા
એટલે સગન કોઈ ખબર પડે તને? કે ખબર પડે લ્યા વીરા ચેની છે ખબર પડે તને?
હા ના
એટલે આખો દા મજૂરી કરી કરી મરી જાય એટલે કશું હાથમાં નહીં આવે. ઓવે હેડ લે આ ચલા ભાદરવી મેળો પૂનમ આવી લે આ ને
અલે આ હું એ તમારી જ વાત જોઈ રહ્યો તો કોક હંગાત થાય તો હારું, આપણે અંબાજી જઈએ બધા.
અંબાજી નો મેળો. તારે જવું અંબાજી?
હા, મારે વિચાર
હા,
હેડ કે તને અમારા અંગાત.
હેડો ને.
અને આ બધું ના મેલી દેવાય યાર,
હા મેલ કે.
હા, બધું મેલ દઈએ હેડો.
આ મેલ દેવા, તું મેલ દેવા. અને આપણા અંબાજી જવાનું અંબાજી એટલે કેમ્પ
હાલે.
હા,
હવ
ગોડા, કેમ્પમાં તો કેવું તો આયોજન છે ને કે મજા આવે, ગરબા રમવાના મજા પડી જાય.
કેમ્પમાં તો હારું જોરદાર મજા આવે. જોરદાર.
અને હેડ હેડ જલ્દી મેલી
હેડ હેડ, મજા આવે લે.
હા, ઉભા રહો
મજા પડી જાય.
હા, જલ્દી એમ કીધે.
મેલાવું.
કેમ્પમાં મજા
લે બધું મફતનું ખાવાનું પાવું લે.
બધું મફતનું અને લે અને પિઝા, બર્ગર ને આઈસ્ક્રીમ ને ખા ખા કરવાની મજા આવી જાય.
તાણ. એ ખા ખા જ કરવું આજ તો હરી પર.
અંબાજી અલે આમ હું કહું,
અંબાજી.
હા.
હા, કે કે લે
બે ત્રણ જણા હજુ લઈ લીધા તો અંબાજી મારા આપણે મજા આવે.
એવું.
ઓલે હારી.
અલ્યા હા, એક સે ભલે દો અને ત્રણ સે ભલે છ,
હા હા
ચો.
મજા પડી જાય. હેડ કે હેડ લે,
હા, હેડો.
હેડ હેડ હેડ.
હા, પકડી લઈએ
હે કોકને પકડી લઈએ,
આવ.
આમ તો.
મજા જવો જબર આવી જા. ચડી ગયા અને હું કહું ઉપર જઈને કરો, બરાબર ચડી તો નકર રહી
હા.
હા, તું તો લે ભૂના પડતા.
જશો, રહી જશો નકર કેમ્પમાં.
ટેમ્પો આજે તો બૂમ પડાવવાની છે.
અને હું કહું, આપડે રોડે જઈએ ને તો મોંઘું પડે
હા. હા. એ વાત તો સાચી.
હા
અને ટાઈમ થઈ જશે ને આપણને કેમ્પમાં મજા નહીં લેવા નહીં મળે લ્યા.
ઓહો.
મજા પડી જાય,
હા, અમે રેલે થઈને જઈએ ટૂંકું પડે આપડે.
ઓલે.
ટૂંકું પડશે. અહીંથી આપણે જઈએ ને તો અહીંથી આગળ રોડ આવે છે અને રોડ સીધો જાય છે આપડે ખેરાલુ ને અંબાજી જોડે.
આમ. હા
હા.
મજા પડી જાય. હું તો રોડે રોડ આપડે રેલે રેલ પકડીએ
હા
હા, હેડો.
અને એકાદા લઈ જઈએ.
હા હેડો.
હા, હેડો.
હવ વચમાં ચેક બે એને લઈ જઈએ.
હે લઈ જઈએ
વચમાં ચોક બે રહ્યો એને લઈ જઈએ ભેગો.
હવ.
ને.
હેડો, એને હારા લઈ જઈએ.
અરે આ મંગો તો મંગો રે આખો દાડો.
હવ.
અરે આ આખો દાડો રીલો જોઈને હું તને મરવાનું હોય તને ખબર નહીં પડતી.
અલે આ આખો દાડો હું હારા જો જો કરે
લે આજે હું હ આ કયો સમય તને ખબર નહીં પડતી. એટલે ભાદરવી પૂનમ લે આ વેરો
તાન હારા.
એ અંબાજી હેડ્યા?
અંબાજી જા
અંબાજી હેડે.
ઓહો લે.
ઓહો ના હવે અને રીલો જે ખબર નહીં પડતી.
તો હેડો, મારે આવું હે.
લે અંબાજી મેરા ચેવું કેમ બેમ રાખ્યા ખબર
રીલો હારા આખો દાડો ના જોવાય.
અને ઠેલા બેલા તો કોઈ લાયા નહીં.
નહીં પડતી.
એમાં થેલા હું કરવા આયા આપણે મફત
અરે ઠેલા શું કરવા આ રંગ
ખીજો નહીં લે ખીજો.
પીઝા જો.
પણ ખાવાનું તો કોક લાવવું પડે ને.
કીજો કરવાના
અલે એ તો બધું મફત.
એ તો મફત કેમ્પમાં.
તો ચેટલું મફત છે ખબર તને? ભાવે બધું જ ભાવે ને.
મારે તો બધું જે મળે એ બધું.
અલ્યા કાજુ
હા, તો આ બધું મળશે એટલે
તાણ.
બદામ ને આઈસ્ક્રીમ હું મળે.
કેમ્પમાં.
અલે આપડે તો
હા
તાણ.
વિચાર ના કરીએ એટલું બધું વસ્તુ હોય છે ખબર તને?
તો હેડો તાર મુએ આવું.
અને શરબત
હવ હવ હેડ હેડ હેડ.
હા, હેડો.
બરબત બધું મજા પડી જાય.
હવ હેડ.
હેડ હેડ, કોઈ એવું લેવું નહીં,
હા, હેડો હેડો.
હા, પૈસા શું કરવા,
પૈસા શું કરવાના, બધું મફત છે.
હવ.
બધું ફ્રીમાં મળે એટલે.
મજા પડી જાય. હેડ હેડ હેડ
હવ લે
હેડો હેડો
હેડ
હેડ હેડ.
હેડો.
હેડ, મજા પડી જાય.
મજા આવી જાય.
હા થા, એકનો તો મંત્રી નાખ્યો, બીજો હવે મળી જતી ને. એટલે હું કહું કોઈ કહેતા નહીં, કોઈ કહેશે તો મજા નહીં આવે લ્યા.
હા. હા.
હા લે.
હા લે યાર કે તો ખરા.
હું કહું અલ્યા રેલે ચોસો તો 5 મિનિટ વધી જાય.
હા. હા.
એક મસ્ત શોર્ટકટ બતાવું.
હા, કે
કે કઈ યાર.
આરે નેરિયું પકડી લઈએ
અલે
હા. એ વાત તો સાચી.
અને કપમ બપમાં થઈ નીકળી જઈએ સીધા રોડ ઉપર.
હા, વચમાં
હવ.
મજા પડી જાય.
એ.
વચમાં નીકળી જઈએ એટલે રસ્તો કપાઈ જાય ને કેમ્પ આવી જાય. ઓહો, હેડો હેડો હેડો, મજા પડી જાય. હા ઠાક નેચર નેરિયામાં ઉતરી ગયા એટલે મજા પડી ગઈ રે.
હવ. ડાયરેક્ટ શોર્ટકટ રસ્તો પાવ.
દરેક શોર્ટકટ રસ્તો.
હવ.
અને કોઈ કહું તમારે એ દેખાય કોઈ હમણાં જો જંગલ પડા જંગલ.
હા. ઓલે હારું.
અલે આવું હો.
હવે દેખ આપણે નજીક જ છીએ લે, નજીક જ છીએ.
હોવા. અરે.
અને બીજું વસ્તુ કોઈ દેખાડું?
હા.
એ દેખાજો, એ ડુંગરો આવજો
અલે આવું હું ફેંકા હાલ હાલ આવતો હે.
એટલે જો આ ડુંગરો વાળો જુઠ્ઠું બોલે.
બકાઈ નાખ્યા પણ આવી જાય, તમે ટેન્શન ના લેશો, આવી જાય ડુંગરો.
અલે આ પણ આપો.
આ તમારે એવું કેવું પડે. બીજું વાત દેખાડું તમારે?
હા,
હું બધા.
અલે નદી આવી, નદી જો જો જો.
અલે અલે આવું પાવ.
અલે એ તારે હું અમાર ડુંગરો આયો તો પાછી નદી આઈ જાય. હાલ હાલ આવતી હે નદી.
અલે
નારિયામ
તાણ વળી યાર.
બકાવ પડે યાર, બકાવ પડે.
કોઈ નદી હે બકાવા હું
હેડો હેડો યાર હેડો.
હા હેડો હેડો.
હાલ.
અંબે માના રથમાં જવાનું છે લ્યા. હેડીને જવાનું. હું તમને ડુંગરામાં તો બચાવી નાખ્યા, પણ હું કહું યાર, ઓ હેડીને જાઓ તે કંટાળો નહીં આવતો તમારે?
હા. અરે કંટાળો તો આવે.
કંટાળો તો આવ્યો.
તો હેડા ગીત લલકારીએ.
હાવ.
એ હેડ અંબાજી તું રે લગાડી, અંબે માની યાદ આવી.
એ તો લગાડી.
હેડ. એટલે બોલો, થાકી જાઓ એટલે કેમ્પો હું નાચો.
હા. ઓલે. ઓલે.
અરે કેમ્પમાં તો ડીજે હોય એટલે મજા જાય નાચવાની.
ઓહો, એટલે ઓ ડીના થાકી જાઓ ને કેમ્પો હું ખાહો.
ઓહ.
કેમ્પમાં ખાતા નહીં ફાવે હારું.
તાન પર હેડો કે હેડો.
હે હે હે.
હા.
એન મારો વાઘ આયો. બંકો બંકો.